નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ કપાસના ભાવ ઉપર ચર્ચા કરવાના છીએ અને કપાસના ભાવ કેમ નથી વધી રહ્યા તે અને કોટન એસોસિએશનના જે આંકડા આવેલા છે તેની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી તમારા અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો. તો ખેડૂત મિત્રો, આ કપાસના આપણે જે ચર્ચા છે એનો બીજો ભાગ છે, પહેલો ભાગ ન જોયો હોય તો જોઈ લેવો. સૌપ્રથમ આપણે થોડી મોટી અપડેટથી શરૂઆત કરી લઈએ તો કપાસના એવરેજ ભાવની વાત કરીએ પ્રતિ ક્વિન્ટલના તો છ હજાર પાંચસો નેવું રૂપિયા બોલાઈ રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ ક્વિન્ટલના તો પાંચ હજાર ત્રણસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર ચારસો પચીસ રૂપિયા બોલાઈ રહ્યા છે. એટલે કપાસના જે સરેરાશ ભાવ છે તેમાં જોરદાર સુધારો ચાલી રહ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, આપણે સવારના વિડીયોમાં કહ્યું હતું તેમ એમસીએક્સ વાયદો અને ન્યુયોર્ક કોટન વાયદો બંનેમાંથી એક વાયદામાંથી હજી જોવા મળી શકે છે. તો મિત્રો, એમસીએક્સ વાયદો પ્લસમાં આજે બંધ થયો છે અને ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો માઇનસમાં આજે ગયો છે, પરંતુ એમાં પણ મોટો ઘટાડો જોવા નથી મળ્યો. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં એક ખૂબ જ વિચિત્ર જોવા મળી રહી છે. હાલ કપાસનો જે નબળી ક્વોલિટી છે તેની આવક ભરપૂર પ્રમાણમાં માર્કેટમાં અને ઘરે બેઠા થઈ રહી છે, જ્યારે સારી ક્વોલિટીવાળો કપાસ હજી પણ ખેડૂતો પાસે છે અને સારી ક્વોલિટીવાળો કપાસનું વેચાણ હજી મોટા ભાગે થયું હોય નથી. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના આજના સૌથી ઊંચા ભાવની વાત કરીએ, જે સોમવારની હરાજી મુજબની વાત કરીએ તો મિત્રો, માણાવદરની અંદર જ પંદરસો પચીસ રૂપિયા બોલાયા છે. પરંતુ મિત્રો, સરેરાશ આખા ગુજરાતની મેં એનાલિસિસ કરેલા છે બધા જ માર્કેટ સ્લીપ દ્વારા, તો આજે કપાસના ભાવમાં આપણે વાત કરીએ તો દસથી પંદર રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. એવરેજ વાત કરીએ તો પાંચથી દસ રૂપિયા બધા જ માર્કેટ યાર્ડમાં સુધાર્યા જોવા મળ્યા છે. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના જે કોટન એસોસિએશને જે આંકડા આપ્યા છે તેની માહિતી મેળવી લઈએ. તો કોટન એસોસિએશનના આંકડા મુજબ આપણે ગુજરાતમાં વાત કરીએ તો પાંત્રીસ હજાર આઠસો બેલની આવક થઈ છે અને એક બેલ બરાબર મિત્રો વાત કરીએ તો સાડા આઠ મણ થાય છે અને મેટ્રિક ટનની વાત કરીએ તો છ હજાર છ્યાસી મેટ્રિક ટનની આવક જોવા મળી છે. મિત્રો, આ આંકડો તેર જાન્યુઆરીનો છે, લેટેસ્ટ આંકડો જે આવ્યો નહોતો આપણે જ્યારે વીડિયો બનાવતા, પરંતુ આ આંકડો પણ આપણે જોઈએ તો ખૂબ જ મોટો છે. સામે આપણે વાત અન્ય રાજ્યોની કરીએ ત્યાં પણ કપાસની આવકો વધારે થાય છે, પરંતુ ગુજરાત કપાસની આવકમાં સૌથી વધારેમાં ત્રીજા ક્રમે હાલ પૂરતી આવી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા કોટન એસોસિએશનના આંકડા. હવે મારે એક જ વાત કરવી છે કે ખેડૂત જગતનો તાત છે, તેને ભાવ સારો મળવો જોઈએ, કારણ કે ખેડૂત પાસે પૈસા હશે તો માર્કેટમાં પૈસા આવશે અને ખેડૂત પાસે પૈસા નહીં હોય તો માર્કેટમાં મંદી પણ આવી શકે છે. આ વાતને આપણે અહીં રાખીએ છીએ અને ખેડૂતોને કપાસના ભાવ સારા મળે. ખેડૂતોએ પણ જાગૃત થવાની જરૂર છે, સતત પ્રયાસો કરવા જોઈએ જેથી ભાવમાં વધારો થાય. અને આ વર્ષે કપાસની જે ક્વોલિટી છે તે આપણે માનીએ છીએ નબળી છે, પરંતુ દર વર્ષની સરખામણીએ મોંઘવારીમાં વધારો થાય છે, પરંતુ ભાવમાં વધારો થતો નથી. આ સાથે અસ્તુ, જય હિન્દ.